નમસ્કાર મિત્રો, તો જૂનાગઢ મહાનગરપાલિકામાં મિત્રો નવી ભરતીની જાહેરાત થઈ ગઈ છે. ખૂબ જ સારી ભરતી છે અને અલગ અલગ વિભાગમાં ઘણી બધી જગ્યાઓ આવેલી છે. તો મિત્રો, ખાસ વિડીયો સંપૂર્ણ જોઈ લેવો. જો વિડીયો તમને પસંદ આવે તો વિડીયોને લાઇક કરજો, શેર કરજો વધારે વધારે તમારા મિત્રોને. અને મિત્રો, એક અગત્યની સૂચના કે જો મિત્રો તમારે અવનવી માહિતી મેળવતા રહેવું હોય ભરતીને લગતી, તો મિત્રો આપણે ટેલિગ્રામ ચેનલ છે જેની લિંક વિડીયોના ડિસ્ક્રિપ્શનમાં આપેલી છે, તો આજે જ જોડાજો. તો મિત્રો, આજે આપણે આ વિડીયોમાં તમને કુલ કેટલી જગ્યા છે, ક્યાં સુધી તમારા આ ફોર્મ ઓનલાઈન સબમિટ થશે અને કેટલો તમારો પગાર ધોરણ હશે, તો મિત્રો ખાસ આ બધી જ માહિતી આ વિડીયોમાં જોવાના છે. તો મિત્રો, ચાલો વિડીયો શરૂ કરીએ. તો મિત્રો, સૌપ્રથમ આપણે મિત્રો જૂનાગઢ મહાનગરપાલિકામાં આ ભરતીની જાહેરાત થઈ ગઈ થઈ ગઈ છે અને તેની વેબસાઇટ મિત્રો જૂનાગઢ મહાનગરપાલિકા જે આ વેબસાઇટ આપેલી છે તેના ઉપર તમારે અપ્લાય કરવાનું થશે. અને મિત્રો, જાહેરાત ક્રમાંક જુનિયર ક્લાર્ક એટલે કે જુનિયર જે U M C બે હજાર ચોવીસ સાત, એટલે કે મિત્રો આ જાહેરાત ક્રમાંક આપેલો છે અને જુનિયર ક્લાર્કની વર્ગ ત્રણની આ જગ્યા છે અને કુલ જગ્યા મિત્રો બાવીસ જગ્યા છે. ખાસ બાવીસ જગ્યા છે. સીધી ભરતી છે, કાયમી ભરતી છે. મિત્રો, ખાસ કાયમી ભરતી છે, આ અગત્યની બાબત છે, કાયમી છે ભરતી. ઘણા ખરા વિદ્યાર્થી મિત્રોને એવું લાગતું હોય કે કરાર ઉપર છે, પરંતુ ના, કાયમી ભરતી છે. અને મિત્રો, તમારા ઓનલાઈન ફોર્મ ચૌદ ત્રણ બે હજાર ચોવીસથી ભરાવાના શરૂ થઈ ગયા છે અને હવે છેલ્લા દિવસો જ બાકી રહ્યા છે, એટલે કે ત્રણ ચાર બે હજાર ચોવીસ સુધી આ ઓનલાઈન ફોર્મ સબમિટ થશે મિત્રો. તો ખાસ છેલ્લા દિવસો બાકી છે ત્રણ ચાર બે હજાર ચોવીસ. જે પણ વિદ્યાર્થી મિત્રોએ ઓનલાઈન ફોર્મ ન ભર્યું હોય તો મિત્રો કન્ફર્મ કરી દેવું અને ઓનલાઈન ફોર્મ પણ ભરી દેવું. ઘણા ખરા વિદ્યાર્થી મિત્રો ખાલી ફોર્મ ભર્યું હોય અને ફી સબમિટ કરી ના હોય તો મિત્રો ખાસ છેલ્લા દિવસો આવી ગયા છે. હવે જુનિયર ક્લાર્ક વર્ગ ત્રણ બાવીસ જગ્યા, આ બધી જ માહિતી મિત્રો. અને હવે અગત્યની સૂચના કે મિત્રો શૈક્ષણિક લાયકાત શું છે? ઘણા ખરા વિદ્યાર્થી મિત્રોને એવું લાગતું હોય કે શૈક્ષણિક લાયકાત શું છે, તો મિત્રો માન્ય યુનિવર્સિટીમાં કોઈ પણ વિદ્યાશાખાના સ્નાતક હોવા જોઈએ. સ્નાતક કરેલો એટલે કે ગ્રેજ્યુએશન હોય તો તમે મિત્રો ફોર્મ ઓનલાઈન સબમિટ કરી શકો છો. કોમ્પ્યુટરનું જ્ઞાન ધરાવતા હોવા જોઈએ અને ગુજરાતી, અંગ્રેજી અને હિન્દી આ બધાનું ભાષાનું જ્ઞાન તમે ધરાવતા હોવા જોઈએ. તો મિત્રો હવે જોઈએ આપણે મિત્રો પગાર કેટલો તમારો રહેશે. તો મિત્રો પગાર તમારો પ્રથમ પાંચ વર્ષ માટે ઓગણીસ હજાર નવસો ને પચાસ રૂપિયા તમારો પગાર રહેશે. તો મિત્રો ખાસ અને વય મર્યાદામાં તો મિત્રો વય મર્યાદા જોઈએ અમે તો વય મર્યાદા મિત્રો અરજી સ્વીકારવાની છેલ્લી તારીખનો રોજ પાંત્રીસ વર્ષથી વધુ ઉંમર ન હોવી જોઈએ મિત્રો. અને અલગ અલગ કેટેગરીમાં મિત્રો અનામત પણ આપવામાં આવ્યું છે, એટલે કે છૂટછાટ તમને આપવામાં આવી છે વય મર્યાદામાં. તો મિત્રો આ તમે પણ જોઈ લેવું, જો આ બધી જ અલગ અલગ કેટેગરીમાં છૂટછાટ આપવામાં આવેલી છે. તો મિત્રો અલગ અલગ કેટેગરી એટલે કે અલગ અલગ કેટેગરી વાઇઝ મિત્રો જગ્યા પણ આપણે જોઈએ તો કુલ જગ્યા બાવીસ છે, બિન અનામતની સાત જગ્યા છે, સ્ત્રીની ત્રણ જગ્યા છે અને સામાજિક શૈક્ષણિક પછાત વર્ગમાં એક પણ જગ્યા નથી. અનુસૂચિત જાતિમાં બે જગ્યા, સ્ત્રીઓની એક જગ્યા, સામાન્યમાં પાંચ એટલે કે અનુસૂચિત જનજાતિમાં પાંચ જગ્યા, સ્ત્રીની બે જગ્યા, અનામત વર્ગની બે જગ્યા, સ્ત્રીઓની એક પણ જગ્યા નહીં, માજી સૈનિકની બે જગ્યા અને દિવ્યાંગની એક જગ્યા આપેલી છે. તો આ બધું જ મિત્રો તમને આપણે જણાવી દીધું. અને આ જે દિવ્યાંગ ઉમેદવાર હોય તેના માટે મિત્રો આ બધી જ સૂચના છે. અને જો મિત્રો તમારે આ પીડીએફ તમારે લેવી હોય તો મિત્રો આપણે ટેલિગ્રામ ચેનલ છે તેમાં મિત્રો તમે જોડાઈ જાઓ તો તમને મિત્રો આ જે પીડીએફ તમને ટેલિગ્રામ ચેનલમાં મળી રહેશે. અને મિત્રો ઘણા ખરા વિદ્યાર્થી મિત્રોને એવું લાગતું હોય કે આપણે જો ઓનલાઈન ફોર્મ ભરવું હોય અને તો તમારી પરીક્ષા ફી કેટલી આપવી પડશે, તો મિત્રો એ પણ આપણે જોઈ લઈએ. તો મિત્રો બિન અનામતના ઉમેદવારો એટલે કે જે અનામત વર્ગના ઉમેદવારો છે તેમને ત્રણસો રૂપિયા અને બિન અનામત વર્ગના પુરુષ ઉમેદવારોને છસો રૂપિયા તમારી ફી ભરવાની થશે. મિત્રો ખાસ આ અગત્યનું જોઈ લેવું, છસો રૂપિયા અને ત્રણસો રૂપિયા તમારી ફી રહેશે. અને દિવ્યાંગ ઉમેદવાર જે પણ વિદ્યાર્થી મિત્રો હશે તેમને મિત્રો ફી છે નહીં. તો મિત્રો ખાસ આ બધી જ માહિતી તમને મિત્રો આપણે જણાવી દીધી છે. અને જો તો એ તમારે પીડીએફ લેવી હોય તો મિત્રો આ ટેલિગ્રામ ચેનલમાં આપેલી છે. અને હવે જો કોઈ પ્રશ્ન હોય તો તમે કોમેન્ટ બોક્સમાં જઈને કોમેન્ટ કરી શકો છો. તો મિત્રો જય હિન્દ મિત્રો.